ગત રવિવારે સવારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનના વેલનાથ વિસ્તારમાં એક યુવતીની મૃતદેહ મળી આવી હતી પ્રથમ આ માથામાં ઈજાઓના નિશાન હતા એના ઉપરથી પ્રથમ દ્રષ્ટિએ એવું લાગતો એની હત્યા થયેલી છે માનનીય સીપી સર બ્રિજેશ કુમાર જાસર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સર દ્વારા ગુનાની ગંભીરતા સમજી ક્રાઇમ બ્રાન્ચની અને લોકલ પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી આ તપાસના કામે મનોજ ડામર સાહેબ પીઆઈ જાદવ સાહેબ અને પીઆઈ ગોંડિયા સાહેબની ટીમોને ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે હકીકત મળી કે એ જે યુવતી છે યુવતીના પતિ હિતેશભાઈ છે એમના દ્વારા જ એમની હત્યા કરવામાં આવેલ છે બનાવનું કારણ પૂછપરછ દરમિયાન એવું સામે આવેલ છે કે સ્નેહાબેનના લગ્નના તરત જ પછી એમના વચ્ચે બંને વચ્ચે અમુક અમુક વસ્તુઓને નાની નાની બાબતોને લઈને માથાકૂટ ચાલતી હતી અને હિતેશભાઈ એના ઘરકંકાસથી કંટાળી ગયા હતા અને સ્નેહાબેન નાની નાની વાત ઉપર એના ઉપર શંકા કરતા હતા વારંવાર એમને વિડીયો કોલ કરતા હતા અને એને લોકેશન બાબતે પૂછતા હતા અને પોતાના સાસુ સસરા બાબતે ગાળી ગલોચ કરતા હતા આ બધી વસ્તુઓથી કંટાળીને હિતેશભાઈ તે દિવસે એમને બહાર જમવાનું લઈ જઈ એવું કહીને સ્કૂટી ઉપર બેસાડી બનાવવાળી જગ્યા ઉપર લઈ ગયા હતા અને એના માથામાં લોહાનો એક લોખંડનો સળિયો મારીને એમની મૃત્યુ નિપજાવેલ હતી એના માથા ઉપર ત્રણ ઘાવ હતા એક નાક ઉપર એક એક કાન ઉપર અને એના કારણે મૃત્યુ એમના પતિ દ્વારા બનાવ કાર્ય કર્યા પછી મરણ જનાર છે એના ઘરનાઓને સંપર્ક કરવામાં આવેલ હતો કે તમારી બહેન ઘરેથી નીકળી ગઈ છે પાણીપુરી ખાવાનું કહીને અને માતી નહીં તો એના પછી આખી રાત એમના સાથે મળીને શોધખોળ પણ કરવામાં આવેલ હતી અને જે એમના પતિ છે એમની સ્કૂટી ઉપર બ્લડના દાઘા મળી આવેલ હતા અને એમના કપડાઓ પર કપડા પર હ્યુમન બ્લડના દાઘાઓ મળી આવેલ હતા એના કારણે પ્રથમ દ્રષ્ટિ એના ઉપર શંકા ગઈ અને પછી પૂછપરછ દરમિયાન એમના દ્વારા કબૂલ કરવામાં આવેલ હતું કે એમના દ્વારા કાર્ય કરવામાં આવેલ છે ત્રણ વર્ષ લગ્નગાળો છે અને લગ્નગાળાના શરૂઆતથી જ એમના વચ્ચે નાની નાની વાતોને લઈને બંદૂક ચાલતો હતો

એ જે આરોપી છે આરોપી પોતાના કારખાને ઉપર હતા તો ત્યાં એની જે વાઈફ છે સ્નેહાબેન એમના દ્વારા એમને વારંવાર કોલ કરવામાં આવતા હતા અને ફોન ઉપર ગાળાગાળી પણ થઈ અને મા બેનની ગાળો બોલી એનાથી એને ગુસ્સો વધી ગયો અને કારખાને કારખાનાથી જ એક લોહાનો સળિયો લીધું અને એમને કીધું કે અમુક સ્પોટ ઉપર તમે આવી જાઓ પછી આપણે બહાર જમવા માટે જઈએ અને ત્યાં સ્કૂટી ઉપર બેસાડીને આવા જગ્યા ઉપર લઈ ગયા અને પછી એમના માથા ઉપર વાર કરે ફોન જે મરણ જનાર છે એ ડિસ્ચાર્જ હતો એના કારણે મરણ જનાર ફોન ઘરે જ મૂકીને આવ્યા હતા અને પોણા આઠ ની આજુબાજુ ઘરેથી મરણ જનાર નીકળે છે કેમ કે એમના હસબન્ડે એમને બોલાવ્યા હતા અને સવા આઠ થી સાડા આઠ વચ્ચે આ બનાવનું સમય એ બનાવ એ બનાવની વખતે એ જે બાળક હતો એમનો બે વર્ષનો એ આરોપી જે છે આરોપીના માતા પિતા પાસે હતો અને એ મૂકીને આવ્યા હતા એની પત્ની જે છે બાળકનું ધ્યાન નથી રાખતી એટલે રેગ્યુલરલી એને જે હસબન્ડ છે આરોપી છે એ પોતાના માતા પિતા પાસે જ રાખતા હતા સવારે મૂકીને આવે અને સાંજે લઈ આવે હજુ સુધી ડિસ્કવરી પંચરામાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલ નથી એ લોકલ પોલીસ સ્ટેશન દ્વારા જે આઈઓ છે એમના દ્વારા કરવામાં આવશે